Vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પરશુરામ ભઠ્ઠામાં પોલીસ દ્વારા કોમ્બિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ પરશુરામ ભઠ્ઠામાં પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સઘન કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને વ્યક્તિગત ઘરમાં કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસના ચેકિંગથી વિસ્તારમાં અસામાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા વ્યક્તિઓમાં ગભરાટની લાગણી જોવા મળી હતી, તો કેટલાક લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા.
ગુજરાતમાં માનનીય ડીજી સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાં મુખ્યત્વે નાર્કોટિક્સ, એફઆઈસીએન અને આર્મ્સ એક્ટ સાથે સંકળાયેલા જે કોઈ ગુના છે એના આરોપીઓ છેલ્લા 30 વર્ષથી જેમાં ગુનાઓ દાખલ થયેલા છે એવા આરોપીઓ વિરુદ્ધ અત્યારે એમના ડિટેલ્સ માટેનું એક અભિયાન ચાલી રહ્યું છે. અત્યારે એમના ઘરોમાં જઈ અને એમની વ્યક્તિગત માહિતી મેળવવાનું ચાલુ છે.
સાહેબ, એવી તપાસ કરાશે કે તેઓ હાલમાં શું કરી રહ્યા છે, ક્યાં કામ કરી રહ્યા છે, કામ કરી રહ્યા છે તો ત્યાં શું પ્રૂફ છે?
એક ચોક્કસ પ્રકારની પ્રોફાઇલ એમની બનાવવામાં આવશે. ઓલરેડી છે, એની અંદર અપડેટ કરવામાં આવશે. કંઈ પણ નવી માહિતી હશે તો એનાથી ભવિષ્યમાં કોઈ પ્રકારનું કૃત્ય કરે તો એને રોકી શકાય એ માટેના આ પ્રયત્ન છે. તો વડોદરા શહેરમાં વિવિધ વિસ્તારોમાં ડીસીપીની આગેવાનીમાં વિવિધ ટીમો અલગ અલગ વિસ્તારોમાં કામ કરી રહી છે. અમે અત્યારે સયાજીગંજમાં પરશુરામ ભઠ્ઠા વિસ્તારમાં ચેકિંગની કામ કરી રહ્યા છીએ. Thank you.